કેશોદના બામણાસા વીર સપૂત દેવાયત બોદર સ્ટેચ્યુનું અનાવરણ કરાયું. બામણાસા ધેડ મુકામે આજે સમસ્ત ગ્રામજનો દ્વારા વીર સપૂત શ્રી દેવાયત બાપા બોદારની મૂર્તિનું ગામના મેઇન ચોક બસ બસ સ્ટેશન વિસ્તારમાં ભીડભજન મહાદેવ મંદિર મહંત અને ગામના વિવિધ સમાજના લોકો તથા બામણાસા ગૌશાળાના કાર્યકરો દ્વારા ભૂદેવની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલ. આ તકે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વીર સપૂત દેવાયત બાપા બોદારના રાજધર્મ માટે જે પોતાના દીકરાનું બલિદાન આપવામાં આવેલ તેનો ખ્યાલ આવે અને આ ઇતિહાસ કાયમ માટે જાગૃત રહે તે માટે એક પ્રયત્ન છે અને ગામે ગામ આ વીર સપૂત દેવાયત બાપા બોદર મૂર્તિ સ્થાપિત કરો કે જેથી કરીને આ ઇતિહાસ કાયમી અકબંધ રહે.
બામણાસા ઘેડ ગામને આંગણે વીર સપૂત દેવાયત બાપા બોદરનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલ છે. ગામના બસ સ્ટેન્ડની અંદર આની આપણે મૂર્તિની સ્થાપના કરી છે, બેસાડ્યા છે, જેથી કરીને આવનારી જે પાછલી પેઢી છે જે બાપાને સ્ટેચ્યુને જોઈ, એનો ઇતિહાસ જોઈ અને એનું અનુકરણ કરી અને સમાજ માટે, રાજધર્મ માટે જે દેવાયત બોદરે પોતાના પ્રાણના પોતાના એકના એક દીકરાને આહુતિ આપી અને જે સમર્પણની ભક્તિ એને કરી છે, એ જ દેવાયત બોદરને જે વંશજો છે એને જ કારણે બામણાસાની અંદર સમસ્ત જ્ઞાતિને સાથે રાખી, કારણ કે આમાં એક જ દેવાયત બોદર પૂરતું સીમિત નથી, આની પાછળ ઘણા દરબાર સમાજ પણ છે, જેની અંદર રાયજાદા છે, જાડેજા છે, સરવૈયા છે, તથા આની પાછળ જે જે વ્યક્તિએ ભોગ આપ્યો એની અંદર ભીમરા ભંગિયાનો અને વાલબાઈ વડારણ થકી અને પોતાના એકના એક દીકરાનું રાજધર્મ બચાવવા માટે અને જુનાગઢની ગાદીનો વારસદાર બચાવવા માટે જ્યારે દેવાયત બોદરે એવડું મોટું સમર્પણ આપ્યું ત્યારે અમારો પણ એ ધર્મ બને છે કે અમે પણ આ બાપા દેવાયત બોદરની મૂર્તિનું અહીં અનાવરણ કરી એની યાદીને કાયમ જીવંત રાખવા માટે બામણાસા ગામને આંગણે આ મૂર્તિનું અમે અનાવરણ કર્યું છે. ગામના સમસ્ત લોકોએ એમાં સાથ સહકાર આપ્યો, બધા સમાજોએ મળી અને સ્ટેચ્યુનું અનાવરણ કરેલું. બોલીએ શ્રી પ્રકાશ બાપુ.